ઘરમાં લક્ષ્મી આવવા પહેલા આપે છે સંકેત. જો દેખાઈ જાય આ વસ્તુ તો રાતોરાત બદલાવાનું છે તમારું ભાગ્ય. ઘણી વખત સારો સમય આવવા પહેલા કેટલાક સંકેત દેખાય છે. આ સંકેત ખૂબ ખાસ હોય છે. કિસ્મત ખુલવા પહેલા એમને આ સંકેત પ્રકૃતિ દ્વારા પ્રાપ્ત થાય છે, જે અંગે જાણવું વ્યક્તિ માટે ખૂબ જરૂરી હોય છે. ધનવાન અને કરોડપતિ કોણ નથી બનવા માંગતું? ધનની દેવી માતા લક્ષ્મી જો તમારા પર કૃપા વરસાવે તો તમે રાતોરાત ધનવાન બની શકો છો. એવામાં લોકો માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ઘણા વ્રત પૂજા રાખે છે, જેનાથી પ્રસન્ન થઈ માતા લક્ષ્મી કૃપા વરસાવે છે. જ્યારે તમારું જીવન બદલાવવાનું હોય છે તે પહેલા કેટલાક ખાસ સંકેત દેખાય છે, જેનાથી તમને ખબર પડે છે કે માતા લક્ષ્મી તમારા પર પ્રસન્ન છે અને તમારા ઘરમાં એમનું આગમન થવાનું છે. તો ચાલો જાણીએ આ ખાસ સંકેતો અંગે. જો તમે કોઈની સાથે લેવડ દેવડ કરી રહ્યા છો અને આ સમય દરમિયાન તમારા હાથમાંથી પૈસા સરકી જાય છે, તો આ સંકેત છે કે તમને જલ્દી પૈસા મળી શકે છે. જો તમે ઠંડીની ઋતુમાં ક્યાંક ફરતી વખતે પીળા વસ્ત્રો પહેરેલી સુંદર સ્ત્રીને જોશો તો તે પણ ધન પ્રાપ્તિનો શુભ સંકેત માનવામાં આવે છે. ખાસ કરીને ગુરુવારે જો કુંભ રાશિની છોકરી પીળા કપડામાં જોવા મળે તો તે આર્થિક લાભનું પ્રતીક છે. જો તમે કોઈ કામ માટે ઘરની બહાર જઈ રહ્યા છો અને કોઈ નોળિયો તમારો રસ્તો ઓળંગી જાય છે, તો તે પણ ધન પ્રાપ્તિનો શુભ સંકેત માનવામાં આવે છે. વહેલી સવારે તમારા ઘરની નજીક ગાય આવે, ખાસ કરીને કેસરી રંગની ગાય, એ સંકેત છે કે તમારા જીવનમાં પૈસા આવવાની સંભાવના છે. જો કોઈ વ્યક્તિ સપનામાં પરવાળા, મોતી, હીરા કે મુગટ જુએ છે તો તેનો અર્થ છે કે દેવી લક્ષ્મી તેના ઘરમાં કાયમ માટે નિવાસ કરવા જઈ રહી છે. જો કોઈ વ્યક્તિ સપનામાં તેના જમણા હાથને સફેદ રંગનો સાપ કરડતો જુએ તો તે પણ ધન પ્રાપ્તિનો શુભ સંકેત છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.